હલો, હા, પોપટલાલ પ્રોપર્ટી વાળા બોલો?
હેલો, પોપટલાલ પ્રોપર્ટી વાળા જ બોલું છું, બોલો.
હા, હવે શું કહું છું, આપણા મહેસાણામાં એક મોટો પ્લોટ જોઈતો હતો.
તમારે પ્લોટ જોવો છે?
હા.
તે કેવડો પ્લોટ જોવો છે? શું બનાવશે તમારે? મોટો લેવો છે?
આપણે આખું પેલું gift city બને ને એવડો મોટો પ્લોટ જોવો છે. મળી જશે?
હા, મળી જશે ને.
લો, પ્લોટનું સેટિંગ તો થઈ જશે. હવે ગાંધીનગરમાં તો પરમિશન મળી જશે. હવે આપણે મહેસાણામાં જો પરમિશન લેવી હોય તો મોટું gift city તો બનાવવું પડશે પહેલાં. શું તમે મહેસાણાના છો? તો હેડો તાણ આ વિડીયોને શેર કરો બીજા મહેસાણાવાળાને, અને ફટાફટ જો તમારા ધ્યાનમાં કોઈ પ્લોટ હોય ને તો જલ્દી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, તો આપણે જલ્દી ફટાફટ આપણે મહેસાણામાં એક મોટું gift city બનાવી દઈએ અને પરમિશન માટે પ્રોસેસ કરાવી દઈએ. લે, એટલે સાંભળ્યું છે તે કે પેલી ગિફ્ટ સિટીમાં પરમિશન મળી ગઈ છે?
હા, એ તો ક્યારનું 3-4 દિવસથી ટીવીમાં એ જ ન્યૂઝ આવે છે, એમાં શું નવાઈની વાત છે?
નવાઈની વાત તો કોઈ નહીં, પણ આખું ગુજરાત છે ને એ આખું તો જવાનું છે અને એટલી બધી લાઈનો લાગવાની છે ને કે પોતાનો નંબર આપતા આપતા બે બે દિવસ, એક એક અઠવાડિયું થઈ જવાનું છે.
સાચી વાત હો.
મને તો એવું સંભળાયું છે કે ત્યાંના જે ગવર્મેન્ટ જે લોકો જોબ કરે છે ને એ બધા જોબ છોડવા માંડ્યા છે. ત્યાંના જે લોકો ધંધા કરે છે ને બિઝનેસ, એ બધા બંધ કરવા માંડ્યા છે અને પોતાનું જે ઘર જે છે ને એ બધું રેસ્ટોરન્ટમાં કન્વર્ટ કરવા માંડી પડ્યા છે.
કેમ?
કારણ કે આટલી બધી લાઈનો જોશે, બરાબર, આટલી બધી ગરાગી દેખાય તો એના પહોંચી વળવા માટે કંઈક તો કરવું પડશે ને. એટલે એ લોકો બધા પ્રોફિટ વિચારીને પોતાના જે ઘર છે ને બધું હોટલમાં કન્વર્ટ કરવા માંડ્યા છે. સારું, હવે એવો વિચાર આવે છે કે આ ચંદ્ર ઉપર પ્લોટ લેવો એના કરતાં ગિફ્ટ સિટીમાં એકાદો ફ્લેટ લેવો સારો. શું લાગે છે તને?
સાચી વાત કરી હો તમે, સાચી વાત.
તો આપણે બુક કરાવવા જઈશું.
કરાઈ દઈએ, કરાઈ દઈએ.
તો મિત્રો, તમારે જો બુક કરાવવો હોય એકાદો ફ્લેટ તો તમે પણ પહોંચી જજો ગિફ્ટ સિટીમાં.
સાંભળો છો?
હા,
મારે છે ને શોપિંગ કરવા જવું છે, તો મને 2000 રૂપિયા આપો.
2000 રૂપિયા આવી રીતે મંગાતા હશે?
તો
તું બેસ, જો કઈ રીતે મંગાવજો, બેસ.
No, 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 no.
સમજાવજો તો કઈ રીતે મંગાય.
બોલો.
હું છે ને શોપિંગ કરવા જઉં છું, તમારા પર્સમાંથી છે ને મેં 2000 રૂપિયા લીધા છો. હું જઉં છું શોપિંગ કરવા. આવી રીતે મંગાય.
ઓ, એમ કોણ તો એ વે તો બહુ ઈઝી, માંગી લઈએ, ચલો.
માંગી બતાડો.
શું?
હું શોપિંગ કરવા જઉં છું. આ 2000 રૂપિયા લીધા છે. બાય.
હા, તો બધું શોપિંગ કરી આવજો, 2000 પૂરા વાપરીને આવજો હો.
સાંભળો છો? એક પ્રશ્ન પૂછું?
પૂછી લે બાપા, તું હવે તારા મગજમાં પ્રશ્ન આવે છે, પૂછ્યા વગર છોડવાનું તો છે નહીં. પૂછ પૂછ,
સાચી વાત, સાચી વાત. હું શું કહેતી હતી કહું?
બોલ.
મેરેજ પહેલા તમે છોકરીઓ જોતા હતા ને, તે એ વખત તમે આમ મગજમાં કંઈક તો નક્કી કર્યું છે ને, કેવી છોકરી જેવી, આમ માર જેવી હિરોઈન જેવી?
હા, સારું હિરોઈન હોધવા તો પેલા ખોણમાં ઘૂસ્યા હતા, પણ આ દેખાય છે ને, આ મળ્યું છે, ચલાવીએ છીએ તાર.
આટા હેડો, પહેલાનું છોડો. આપણા કલોલમાં તો ઓઢા છોકરો બહુ જ છે ને.
બહુ બધા ચેટલા બધા બિચારા ઓઢે ઓઢા ચેટલા ફરે છે.
હા, તો તમને કોઈ કાંઈ નહીં પૂછે કે વિવેકભાઈ, મારે હવે લગ્ન કરવા છે, તમારા થઈ ગયા એટલે તમને અનુભવ છે, તો તમે એમને શું સજેશન આપો એમ કે કેવી છોકરી જોડે લગ્ન કરાય તો આમ સુખી થવાય ને મજા રહે?
હમ હમ બરાબર. જો મારો અનુભવ પ્રમાણે એમ કહું એ લોકોને એવું સમજાવીશ, ધોળી કાળી ગોળી બધો જેટલો બી હશે બધા જોડે લગ્ન કરજે, પણ એક વસ્તુનું ધ્યાન રાખજે, લાઈફમાં બોબડી વહુ મળે તો પહેલા એની જોડે લગ્ન કરજે.
શું?
આખી લાઈફ સુધી કોઈ જાતનો ઝઘડો જ નહીં, કોઈ જાતની માથાકૂટ જ નહીં, આખી લાઈફ બસ ભયો ભયો, કોઈ સાંભળવાનું જ નહીં, કોઈ માથાકૂટ જ નહીં.